દિવાળી પહેલા ગુજરાતના મંત્રીમંડળમાં જબરદસ્ત ફેરફાર થવા જઈ રહ્યો છે. 2 દિવસથી ગુજરાતના ભાજપના મોટા નેતાઓ અને મુખ્યમંત્રી દિલ્હીમાં હતા. બીજા નેતાઓ તો આવી ગયા, પણ ભૂપેન્દ્રભાઈ એક દિવસ વધુ રોકાયા હતા દિલ્હીમાં. તો ખબર એવા છે કે ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થવાના છે અને આ બધું દિવાળી પહેલાં જ થશે. 2027માં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે અને એ પહેલાંનું આ મોટું અને સૌથી છેલ્લું વિસ્તરણ હશે. તો કયા કયા મંત્રીઓને અથવા તો કયા કયા બીજેપી નેતાઓને આ મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવશે, એમના નામ આ પ્રમાણે છે: જયેશ રાદડિયા, મહેશ કસવાલા, અલ્પેશ ઠાકોર, જીતુ વાઘાણી, કેયુર રોકડિયા, જીતુ ચૌધરી, સંગીતા પાટીલ, રીવાબા જાડેજા, પ્રદ્યુમન વાઝા, શંકર ચૌધરી, જેઓ વિધાનસભાના અધ્યક્ષ છે. જેમનું પત્તું કપાય એવા નામ જે ગુજરાતી મીડિયામાં ચર્ચાઈ રહ્યા છે એ આ પ્રમાણે છે: કનુ દેસાઈ, ભીખુસિંહ પરમાર, બચુ ખાબડ, રાઘવજી પટેલ, મુકેશ પટેલ, ભાનુબેન બાબરિયા. હવે આમાંથી કેટલા નામ સાચા અને કેટલા નામ ખોટા છે એ તો જ્યારે આ વિસ્તરણ થશે ત્યારે જ ખબર પડશે. આપણે એને ફોલોઅપ કરીશું. તો આ ફોલોઅપ જોવા માટે ગુજરાત વનને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.